અને આપણે એ ધરતી ઉપર બેઠા છીએ, વિશ્વમાં સારંગપુર એ દુનિયામાં કોઈ ખૂણેથી અજાણ્યું ન હોય અને એની દાદા હનુમાનની અહીંયા મૂર્તિ વિરાજે છે અને ભગવાન રામને યાદ કરવા છે છેલ્લે એટલે અરે હર ઘર में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। बोले रामचंद्र भगवान की, भगवान की, सरैया दादा ने, दादा ने। अरे हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। अरे हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। अरे जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। अरे राम नाम का भगवा सारे भारत में लहराएंगे। अरे राम नाम का पी के प्याला, राम नाम का पी के प्याला, राम की धुन में नाचेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। कानूड़ा सुजाने मारी प्रीत, धुतरो सुजाने मारी प्रीत, हे मायु અમે બાળક વાળા, બાળક વાળા, બાળક વાળા રે। કાનુડો સુજાણે મારી પ્રીત, કાનુડો સુજાણે મારી પ્રીત, ઉતારો સુજાણે મારી પ્રીત. હે માયું અમે બાળ કુમારા, બાળ કુમારા, બાળ કુમારા રે. કાનુડો સુજાણે મારી પ્રીત, ઉતારો સુજાણે મારી પ્રીત. કાનુડો સુજાણે મારી પ્રીત, ઉતારો સુજાણે મારી, કાનુડો સુજાણે મારી. બોલી દ્વારકરિયા દાદાની જય, મોમાઈ માત કી. ખૂબ આનંદ કર્યો અને લોક ડાયરો અને રાસ ગરબા દાદાના સાનિધ્યમાં બે પ્રોગ્રામ થઈ ગયા. અને ભાઈ રમવાનું ચાલુ બહેનોએ કર્યું, ભાઈઓએ કર્યું, પણ ત્યાં પણ આપણે કન્ટિન્યુ ચાલુ જ હજી રાખશું, કારણ કે દિવસ ઉગે અને સાંજ પડે ત્યાં સુધી મારો માલધારી સમાજ લાકડીના ટેકે જંગલમાં બગડામાં માલને આગળ ઊભો હોય સતત દિવસ અને સાંજ સુધી. કાળિયા ઠાકરની કૃપા હોય અને હુડામાં આપણા લોહીમાં હોય હુડો, એટલે ભાઈની ફરમાઈશ હતી કે હુડો જ લેવડાવવાનો છે, એટલે બધા જેને પણ રમવું હોય, ભાઈઓને બહેનોને જેને પણ રમવું હોય. જય હો. આભ તારી ઓઢણીએ માં, હે મારી માલઈ તારો જોને પણ શેષ નાગના એ પગે તારે આકડા. હે મારી મોમાઈ તું સજે શણગાર, એ હા મોમાઈ, હા મોમાઈ, હા મોમાઈ, હા એ હા મોમાઈ, હા મોમાઈ, હા મોમાઈ. મોમાઈ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર. મોમાઈ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર. સમરથ તું સરકાર સરૈયાનું, તું છો ને બા. સમરથ તું સરકાર મારો, તું છો બાને બા. એ હા મો માય, હા મો માય, હા મો માય, હા. એ હા મો માય, હા મો માય. જય મોમા, જય મોમા, જય મોમા. આ સરૈયા, આ સરૈયા. જય હો. આ દાદા જ્યો બાપ, દાદા જ્યો બાપ. એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારે ભમર પાલા નેણ મુરલી વાળા રે, તારે ભમર પાલા નેણ મુરલી વાળા રે, તારી પાપણ ઉપર પાઘડી, એ તારી પાપણ ઉપર પાઘડી, તારી પાપણ ઉપર પાઘડી. આ મારો માલધારી. જય જય હુરધન દાદા, જય જય હુરધન દાદા. વાહ જય હો, જય હો. વાહ. આ રાજાવાળા, આ હરૈયા. હે ઉતારા દેસુ ઓરડાને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે. અરે ઉતારા દેસુ ઓરડાને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે, તને ઉતારા દેસુ ઓરડા, એ તને ઉતારા દેસુ ઓરડા, એ તને દેસુ મેડીના બોલ મુરલી વાળા રે, તારી પાપણ ઉપર પાઘડી, તારી પાપણ ઉપર પાઘડી. આ સરૈયા બાપો બાપો, વાહ માલધારી, હા ધનભાઈ, જય હો, જય હરૈયા, જય હરૈયા. હે ભોજન દેસુ ભાવતાને દેસુ કઢેલા દૂધ મુરલી વાળા. અરે ભોજન દેસુ ભાવતાને દેસુ કઢેલા દૂધ મુરલી વાળા, ને ભોજન દેસુ ભાવતા, એ તને ભોજન દેસુ ભાવતા, તને દેસુ કઢેલા દૂધ મુરલી વાળા રે. આ ખેડા, આ ખેડા, તારી પાપડિયું પર પાઘડી, તારી પાપડિયું પર પાઘડી. હે મોમા, આ સાચી. એ રસિયલ જાબુડો ઉગ્યો જમના તીર રે, જાબુડું બે ડૂબે જાબુડાન જાડવે. એ રસિયલ જાબુડો ઉગ્યો જમના તીર રે, જાબુડું બે ડૂબે જાબુડાન જાડવે, જાબુડું બે ડૂબે જાબુડાન જાડવે.